લિંબાયતના રઝાનગર ગલી નંબર એક ખાતે ગોરક્ષકોએ પોલીસે સાથે રાખી શંકાસ્પદ ગોમાંસનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગૌરક્ષક ગભરુ ભરવાડ સહિતના ગોરક્ષકોને એવી બાતમી મળી હતી કે લિંબાયતના રઝાનગર ગલી નંબર એકમાં ગોમાંસ વેચવા માટે ઠાલવાયું છે, જેથી ગોરક્ષકોએ લિંબાયત પોલીસને જાણ કરી હતી અને પોલીસને સાથે રાખી રઝાનગર ગલી નંબર એકમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી શંકાસ્પદ ગોમાંસનો જથ્થો કબજે કર્યો હતો.
શું નામ આપનું?
મારું નામ ગભરુભાઈ ભીમાભાઈ ભરવાડ છે ને સુરતમાં ગૌરક્ષાની જવાબદારી છે. આજે વહેલી સવારે અમને માહિતી મળેલી કે લિંબાયત વિસ્તારની અંદર રજાનગર સોસાયટીની અંદર એક જગ્યાએ ગૌમાંસનો જથ્થો આવવાનો છે. એના હિસાબે અમે માહિતીના આધારે લિંબાયત પોલીસના સ્થળ ઉપર લઈ જઈને ત્યાં આગળ રેડ કરતા માંસનો જથ્થો હાથ લાગેલ છે. તે જથ્થો અમે લિંબાયત પોલીસ સ્ટેશનમાં લાવેલ છે. એફએસએલ આવ્યા પછી ખબર પડે કે આ માંસનો જથ્થો ગૌ માંસનો છે યા પછી ભેંસનો છે. આગળની તપાસ ચાલુ છે.
ત્યારે હાલ તો એફએસએલ રિપોર્ટ બાદ જ ખબર પડશે કે ઝડપાયેલ માંસ ગોમાંસ છે કે અન્ય પ્રાણીનું માંસ છે. Bureau report, S nine news, Surat.